ઓલપાડના મૂળદ નજીક વિદ્યાર્થી ભરેલી ઇકો પલટી મારવાનો મુદ્દો. વી કેર સ્કૂલના બાળકોને ભરીને જતી ઇકો કાર વિદ્યાર્થી ભરેલી બસ સાથે અથડાઈ પલટી મારી ગઈ. વડોલી તરફથી આવતી બસ મૂળદ કટ પર વળી જતા સામેથી આવતી ઇકો કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બાળકો ભરેલી ઇકો કાર પલટી મારી ગઈ. ઇકો કારમાં નવ જેટલા શાળાના બાળકો હતા. નવ પૈકી ત્રણ ચાર બાળકોને નાની મોટી ઈજા થતા નજીકની હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. કીમ પોલીસે ઇકો ચાલક બંટી શર્માની અટકાયત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આજે સવારે સાત ને ત્રીસ કલાકે કીમ તરફથી એક ઇકો કાર ચાલક પોતાની ગાડી પૂરપાટ ઝડપે હંકારી અને અણીતા બાજુ જઈ રહ્યો હતો. એ દરમિયાન અણીતા ગામ તરફથી એક બસ આવી રહી હતી જે મૂળદ તરફ જઈ રહી હતી. એ દરમિયાન આજે ઇકો સ્પીડ કાર ચાલક છે બંટી શર્મા, એ પોતાની ગાડીમાં નવ બાળકોને લઈને જઈ રહ્યો હતો વીકે સ્કૂલમાં બાળકોને મૂકવા માટે, અને પોતાની ગાડીની સ્પીડ ઓવર હોવાને કારણે તે જે અન્ય વિદ્યાદીપ સ્કૂલની બસ હતી એ મૂળદ તરફ જઈ રહી હતી, એને પાછળના ભાગે ઠોકી દે છે અને ગાડીને એ દરમિયાન ગાડી ઇકો ગાડીનો ચાલક પોતાનો કાબુ ગુમાવતા ઇકો ગાડી પલટી ખાઈ જાય છે અને એમાં સવાર ટોટલ નવ બાળકો હતા, જેમાંથી છ બાળકોને ઈજા થાય છે અને નજીકની હોસ્પિટલમાં એ લોકોને સારવાર માટે મોકલવામાં આવે છે. એ દરમિયાન હાલ ચાર બાળકોને જે સારવાર અપાઈ જતા બે ડિસ્ચાર્જ કરવામાં આવેલા છે સારવાર લઈને, અને બાકીના જે બે બાળકો છે એમાંથી એક આરાધ્યા કરીને બાળક છે, એના વાલીની ફરિયાદ લેવામાં આવેલી છે અને એ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે ઇકો ચાલક વિરુદ્ધ, અને હાલ ઇકો ચાલકને અટક કરવામાં આવેલ છે.